નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો crime patrolling news. Crime patrolling news YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. મારું નામ જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે તેરમી જાન્યુઆરીના દિવસે રાતે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ ફેસ્ટિવલ બે હજાર પચીસમાં જે અત્યારે સુરક્ષા કર્મીઓ તૈનાત હતા, જે મહિલાઓની ટીમ, તે અત્યારે તમે દર્શક મિત્રો જોઈ શકો છો, કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી, કોઈ પણ રોકટોક થઈ નથી, કોઈને પણ તકલીફ પડી નથી. એ રીતના આખો શાંતિથી સાંસ્કૃતિક પ્રોગ્રામ અહીં આજે ગીતાબેન રબારી હતા અને શાંતિથી આ લોકોએ બધાને એન્ટ્રી આપી, એન્ટ્રી આપીને કોઈ માથાકૂટ કરી નથી. વ્યવસ્થિત રીતને બધું શાંતિથી પ્રોગ્રામ પતી ગયો. ત્યારે આપણી જોડે જોડાઈ ગયા છે.
મારું નામ છે સોલંકી દક્ષાબેન. મારી ટીમ બધે લાગેલી હતી, સ્ટેજથી લઈને ગેટ સુધી. દરેક લેડીસોએ પોતાનું કામ સફળતાપૂર્વક કર્યું છે. પબ્લિકને કોઈ તકલીફ પડે નહીં, કોઈ અસુરસ્તા કે અવ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરો બંદોબસ્ત અને પૂરી મહેનતથી કામ કર્યું છે. અને ગીતાબેન હતા એટલે આજે ક્રાઉડ પણ બહુ ઘણો બધો હતો અને પબ્લિકને પણ મજા આવી, અમારી ટીમને પણ મજા આવી. અમે બાર કલાકથી છીએ,
છો બાર કલાકથી ખડા છો,
બાર કલાક સતત.
એમાં કોઈ પ્રેક્ષક ગણ આવ્યો હોય, શ્રોતાગણ, તે એમાં કોઈ માથાકૂટ થઈ હોય?
ના, કોઈ નહીં સર, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આજના ગીતાબેન રબારીના પ્રોગ્રામમાં ખૂબ જ આનંદથી મજા આવી અને એમને જે મોજ કરાવી છે એવા એવા ગીતાબેનને આપણે ખૂબ આભારી છીએ અને અમારા વતી અમને એમને ખૂબ ખૂબ અભિનંદન. અમે ગાંધીનગરથી આવ્યા છીએ. અમે અમારું વતન ઈસન છે, ઈસન ગામના રહેવાસી છીએ, પણ અમને ગાંધીનગર પરમેનન્ટ રહીએ છીએ, પરંતુ આ પ્રોગ્રામની અંદર હંમેશા અમે ભાગ લઈએ છીએ અને આ રીતે અમને ભાગ મળતો રહે અને દર વર્ષે આવો પ્રોગ્રામ થતો જાય, બસ એ જ અમારી ભગવાનની ઈચ્છા અને પ્રોગ્રામમાં અમે હાજર રહીએ બસ.
તમે રહેવાસી કોણ છો?